તો નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર વિડીયોમાં તમારું સ્વાગત છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં વરસાદનો માહોલ રહેશે, પરંતુ રાજ્યના કેટલાક વિસ્તારોમાં મેઘતાંડવથી રાહત મળી શકે છે. જોકે આગામી છ દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ જણાવ્યા અનુસાર છેલ્લા બે દિવસની સરખામણીએ આજે વરસાદનું જોર ઘટતું જોવા મળશે, તો કેટલાક વિસ્તારમાં વરસાદના ઝાપટા પડવાની શક્યતાઓ છે. તો આજે ડીપ ડિપ્રેશન વાવાઝોડામાં પરિવર્તન થશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. તો હવામાન વિભાગે માછીમારોને એક સપ્ટેમ્બર સુધી દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. વાવાઝોડાને લઈને પરેશ Goswami એ કરી આગાહી. બીજી તરફ હવામાન નિષ્ણાત પરેશ Goswami ની આગાહી અનુસાર આજે ગુજરાતના જામનગર, દ્વારકા, કચ્છના પશ્ચિમ વિસ્તારોમાં સારો વરસાદ પડે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જો કે પરેશ Goswami ની આગાહી અનુસાર વાવાઝોડાની અસર ગુજરાત પર ખાસ થશે નહીં. આગામી ચોવીસથી છત્રીસ કલાક ગુજરાતમાં વરસાદી માહોલ રહે તેવી શક્યતા છે. આ સાથે હવામાન નિષ્ણાત પરેશ Goswami એ જણાવ્યું છે કે વાવાઝોડું સૌથી ઓછું આયુષ્ય ધરાવતું હશે. સૌરાષ્ટ્ર કચ્છમાં ચાલીસથી સાઠની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.